ઉભરાતી ગટરોથી લોકોમાં રોષ જોવા મળ્યો છે. ભાણવડના રણજીતપરા વિસ્તારમાં સમસ્યા થઈ છે, જેમાં ગંદા પાણી ફરી વળતા ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે. ગંદા પાણી વચ્ચે વેપાર કરવા દુકાનદારો મજબૂર બન્યા છે. મચ્છરજન્ય રોગચાળો ફેલાવાના લોકોમાં ડર ફેલાઈ રહ્યો છે. મહત્વનું છે કે એક તરફ સફાઈ અભિયાનની ઝુંબેશ ચાલી રહી છે તો બીજી તરફ ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે, જેના કારણે સ્થાનિકો રોષે પડાયા છે. આ સાથે જ તેમને ક્યાંક એવો પણ ડર છે કે મચ્છરજન્ય રોગચાળો પણ ફાટી નીકળશે, કારણ કે રોડ રસ્તા ગટરના પાણીમાં ગરકાવ થયા છે.
આ ભૂગર્ભ ગટર છે ખાડીમાંથી આવે છે અને આજે એક મહિનાથી આ છલકાય છે. નગર પંચાયત દ્વારા આવી અને મશીન માંડી અને ઓલી કુંડીમાંથી ઓલી કુંડીમાં પાઇપ માંડીને પાણીનો નિકાલ કરે છે અને રોજ છલકાય છે. એટલી તીવ્ર દુર્ગંધ આવે છે કે આજુબાજુના રહીશો રહી શકતા નથી અને એકદમ વાસ આવે છે. ધંધા વેપારમાં પણ માટી પડે છે અને પાણીના ખાબોચિયા ભરાય છે, એમાં વા ફોર વ્હીલ હાલે છે તો એકદમ ઉડે છે અને દુકાનોમાં પણ છાંટા ઉડે છે અને એકદમ તીવ્ર વાસ આવે છે. અને અહીં મચ્છરનો એકદમ ત્રાસ થઈ ગયો છે, તો રોગચાળો પણ ભયંકર નીકળે એવી શક્યતા છે. તો આને વહેલી તકે નિવેડો લઈ આવો. આ નગર પંચાયતને પણ ખબર છે, પણ કોઈ કાર્ય કરતા નથી. આ રોજનો પ્રોબ્લેમ છે, દિવસમાં ત્રણ વખત છલકાય છે. આ ભૂગર્ભ ગટર છે ખાડીમાંથી આવે છે.